હેલો મિત્રો, કેમ છો? આજે અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ કે આજે અમે આવી ગયા દરિયા કિનારે, કારણ કે તમને આગળના શૂટમાં વધારે બોતું દેખાતું હતું, અત્યારે કોઈ બોટ દેખાતું નથી. એમાં એવું છે કે ત્યારે વાવાઝોડું હતું, અત્યારે દ્વારકાધીશના દયાથી વાવાઝોડું વહી ગયું છે, તે માટે બોટે બી અમારી ફિશિંગમાં વહી ગઈ છે. તમે બી જોઈ શકો છો, આ અમારી બિરયાની ખાડીનો નજારો છે. ત્યાં તો અમને રસ્તામાં એક જેસીબી જોવા મળી ગઈ, કેમ કે આ બધી જતીનું કામ ચાલુ હતું, એટલે જેસીબીનું કામ કરે, જેસીબીનું કામ કરવામાં. તમે બી જોઈ શકો છો, આ નાની હોડી છે. આ નાની હોડી કહે છે, એ નાની હોડી ફિશિંગ કરે છે, પણ તે એક દિવસે ફિશિંગ કરે છે. એમાં નાના માછલા આવે છે, ઓલા મોટા માછલા આવે છે. હવે અહીંયા એમાં એવું હતું કે અહીં તો ખાડીમાં પાણી ઓછું હતું, કારણ એમાં એવું હતું કે હમણાં ઓર પાણી હતું. ભર પાણી હોય ને મિત્રો, તો આપણે આખી ખાડી ભરાઈ જાય અને અડધું અડધું પાણી જાજુ ભરેલું હોય એમ. અત્યારે તો ઓર પાણી છે. હવે તમને ઉપર જઈ, તમને સામે જઈને તમને હું ઉપરનો સમુદ્રનો નજારો દેખાડું, કેમ કે તમને જોયો નહીં હોય એટલે તમને દેખાડ નાખું સમુદ્રનો નજારો. તો ચાલો, ત્યાં સુધી અમારા મિની વ્લોગમાં તમે બન્યા રહેજો અને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જાય જ છે અમે. હવે તો આપણે મિલનભાઈને એવું થયું કે હાલો ઉપરનો બી આપણે વિડીયો લઈ લે ક્યાં ખાડીનો, એટલે અમે ખાડીનો વિડીયો અહીંથી પણ લઈ લીધો. હવે મિત્રો, તમે અહીંનું દ્રશ્ય જોઈ શકો છો ને મિત્રો, તમને આ નાની હોડી પણ દેખાઈ રહી છે. મિત્રો, ઓલી બોટ તમને દેખાય છે, બોટ એમાં એવું છે કે ઓર પાણી હોય ને ત્યારે બોટ કોઈ અમારા ખાડીમાં ગળી ન શકે, ના લાદી જાય એટલે પાણી ઓછા લાગે, એટલે બોટ ના લાદી ગઈ છે. તમે બી જોઈ શકો છો મિત્રો, બોટ લાદી ગઈ છે. હવે આપણે તમને સમુદ્રનો નજારો દેખાડીએ. અહીંનું ચીખલ તો જો અમારા દરિયાપતિનું, એમાં તે ચડવામાં બહુ વાર લાગશે, એટલે તમને ઉપર જઈને સમુદ્રનો નજારો દેખાડીએ છીએ મિત્રો. ત્યાં સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આ તો અમે પાંધા પર ચડતા જતા એ પથ્થર તો જોવામાં પડવાની બીક લાગતી, તમે બી જોઈ શકો છો, જોઈ શકો છો. જુઓ મિત્રો, ઉપર જાય છે. જો આ પાંધા આમાં આવા ઉપર અમારે ચડવાનું હોય, પડવાની એવું જ બીક લાગે મિત્ર. આયા મિત્રો, જો આના પર ચડે ને તમને અમે સમુદ્રનો નજારો બતાવીશું. જોઈ શકો છો મિત્રો તમે પણ. હવે મિત્રો, તમે જોઈ લેજો આ સમુદ્રનો નજારો. ફિશિંગ કરવા બોટ ગઈ છે, 1, 2 અને 3 બોટ તમને દેખાય છે ફિશિંગમાં, કેમ કે તને બહુ બોતું તો બહુ બહાર ફિશિંગ કરવા માટે વહી ગયું હોય. અત્યારે અત્યારે 3 બોતું જાય છે બહાર, એ પણ બહાર જ જશે, પણ અત્યારે નીકળ્યું હોય ને એટલા માટે. હવે સામે તમને સામે બી જતી બને છે, તમને બી દેખાય છે. જો આ સામે બી જતી બની રહી છે, કેમ કે ત્યાં બી જતીનું કામ ચાલુ છે, કેમ કે અત્યારે ભેરિયામાં જતી ચાલુ છે. આ 3 બોટ તો તમને મેં મિત્ર બતાવી. હમણાં ફિશિંગમાં છે, આ નાની હોડી છે, તમે જોઈ શકો છો. જો નાની હોડી છે આ. હમણાં તો આ ખાડીનો નજારો, જેમ કે આપણે ફિશિંગમાંથી બોટ આવે એટલે આયા બોતું આપણે પાર્કિંગ કરી નાખીએ મતલબમાં. એટલે કે આ બોતું તો વાવાઝોડું ત્યારે મુંબઈમાં અને સુત્રાપાડામાં ગળી ગઈ હતી, અત્યારે આપણે બિરિયામાં આવી જ ગઈ છે એકચ્યુઅલી મિત્ર. એક બોટ વાં છે, આગળ બીજી બોટ છે. તમને નાની હોડી પણ દેખાય છે, એ માત્ર એક દિવસની જ ફિશિંગ કરે છે.
કારણ કે તેમાં એટલું બધું રાશન કે એવું ન આવે, એટલે એક દિવસથી જ ફિશિંગ કરે છે, એટલે કે સાંજના જાય અને સવારના આવી જાય એમ હોય. તો મિત્રો, આ તમે સમુદ્ર નજારો જોઈ શકો અને અમે ભીડિયા ગામથી છે, એટલે અમારી બાજુમાં પ્રથમ જ્યોતિર્લિંગ કે મહાદેવની પ્રથમ જ્યોતિર્લિંગ અમારી બાજુમાં જ પડે છે, સોમનાથ મંદિર. એટલે ત્યાં તો નથી ગયા અમે, એટલે અહીંથી તમે દર્શન કરી લેજો મિત્રો, તમને બી સોમનાથ મંદિર દેખાય છે. ત્યાં તો અમને રસ્તામાં એક, એટલે કે સમુદ્રમાં એક નાનું વાવ તરતું આવતું હતું, એટલે કે આને અમે અમારી ભાષામાં કસ્ટમ વાળા કહીએ છીએ, કેમ કે બોટોનું ચેકિંગ કરે છે. તમે બી જુઓ અને મજા લો મિત્રો. આવી રીતના અમારું હોડી ચાલે છે. આ નાની હોડીમાં પોલીસ હતા, સાહેબો હોય, લગભગ ખબર નહીં કોણ હોય, પણ કસ્ટમ વાળા બધી કહેતા હોય આને. હવે તો ત્યાં તો તમને એમ થતું રહેશે કે આ શું હશે, તો આ છે આમાં માછલા પકડવાના જાર હોય, આને અમે જાર કહીએ છીએ, કેમ કે આમાં માછલા પકડવાના હોય. કેમ કે બોટમાં જાર ફાટી ગયા હોય તો હમણાં આપણે અહીં સુવડાવ આવે જાર, એટલે પાછા નવા પણ જાર બની શકે છે. પછી ફિશિંગમાં જાય અને ફિશિંગમાંથી માછલા પકડે છે. મિત્રો, તમે ચારે બાજુ ઝાડ જ દેખાશે આ રીતે, કેમ કે આ ઝાડનું જ કામ ચાલુ છે એમ. અહીંથી ઉપરથી તમે ખાડીનો નજારો જોઈ શકો. હા તો મિત્રો, હવે આપણે નવા બ્લોગમાં મળીશું. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બધીને જય શ્રી રામ મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું.